નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ફરી પાછા એક નવી અપડેટ સાથે તમારી સામે આવીએ છીએ. કંઈક નવું હોય ત્યારે સામાન્ય રીતે અમારી જોડી તમારી વચ્ચે આવી જતી હોય છે. આજે ફરી પાછા મારી સાથે જોડાણા છે અક્રમ સેરસિયા સાહેબ. તો સાહેબ, કંઈક અપડેટ આવી છે, શું કહેો તમે?
એ નમસ્કાર, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી વેબ સંકુલની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર.
ચેનલમાં
સાહેબ, હું તો અત્યારે લેક્ચરમાં વાવાઝોડું હતું અને એક અપડેટ આવી સામે, આપણે એક બે કન્ફર્મેશન લીધેલા છે સિક્રેટ.
વાવાઝોડું કરતા હતા. હમ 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 હમ
આમ કહેવાય ને સાહેબ, આપણી એક જગ્યાએ આમ બધું હોય કે માહિતી મળી જતી હોય.
અત્યાર સુધી છે ને સાહેબ, લગભગ જ્યારથી એમ કહેવાય ને કે બધાના માર્ક્સ બતાવ્યા ને ત્યારથી અત્યારથી લઈને લગભગ હજારક લોકોના મેસેજ ને પછી અલગ અલગ આપણા સોશિયલ મીડિયા પર માહિતી આવી કે સાહેબ કેદી આવશે ને હું થાય ને આમ થાય ને તેમ થાય કરીને.
શોર્ટ હેલ્પલાઇન નંબર ને ક્રેશ કરી નાખે હો સાહેબ, સ્ટુડન્ટ એટલા મેસેજ મોકલી દે.
હા, પણ અત્યાર સુધી સાહેબ આપણી પાસે કોઈ ઓફિશિયલ માહિતી હતી નહીં.
નહીં
હવે આપણી પાસે જબરજસ્ત ઓફિશિયલ માહિતી આવી ગઈ છે. કઈ છે એ તમારે જો જાણવું હોય તો લખવું પડશે.
તો એના માટે જોવું પડશે.
લાઈક કર દો, શેર કર દો ને તમારા બધા મિત્રોને બોલાવી લ્યો ભાઈ. આજે આપણે કંઈક ચર્ચાઓ કરવાની છે.
પેલા બોલાવી લ્યો મામા, રિઝલ્ટ ની તમે રાહ જોવો છો સાહેબ. આ રિઝલ્ટ ક્યારે આવે સાહેબ?
સાહેબ, આ છે ને આપણી ઓફર 11 તારીખે પૂરી થઈ હતી, એટલે આ બધા છોકરા એવું કહેતા કે સાહેબ થોડુંક વધારો, થોડુંક વધારો, પછી 20 તારીખની કરી.
હા,
એટલે ત્યારે હું આમ બોલ્યો કે સાહેબ આ તમારા ભાગ જો હારા હોય તો 20 તારીખ સુધી રિઝલ્ટ આવી જાય. ત્યારે બધા કહેતા કે આ તારીખે આવશે ને આ તારીખે, પણ થોડાક અનલકી નીકળ્યા સાહેબ. હું કયો તમે?
21 તારીખની નીકળી હે ને.
હા.
ઓકે, ઘણા સ્ટુડન્ટ જો આપણી મેગા ફેસ્ટિવલ ઓફર ને આમ કહેવાય ને જબરજસ્ત રિસ્પોન્સ મળેલો, પણ સાહેબ એક વર્ગ એવો હતો એ ઢચું પચુમાં હતો, જો વારો આવે તો આપણે કોર્સને એનરોલ કરવાનું છે, બાકી નહીં.
હમ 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 મતલબ એને છે ને વિશ્વાસ નથી સાહેબ.
એવું જ છે સાહેબ, સ્વાભાવિક છે સાહેબ, થોડું ઢચું પચું રહેતું હોય એ રીતનું છે.
હા, ડચું.
બધી માહિતી આપીએ, પહેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો મેક્સિમમ.
ચાલો,
તમને બધું કહેવાનું જ છે, CCE ના પરિણામનું શું સ્ટેટસ છે, સૌથી ઇમ્પોર્ટન્ટ કે મુખ્ય પરીક્ષા ક્યારે.
નું પરિણામનું શું છે સાહેબ, પરીક્ષા ક્યારે આવશે સાહેબ? બધા માહિતી તમને કંઈક ને કંઈક આપતા રહે કે મુખ્ય પરીક્ષાની, પણ આપણી પાસે સચોટ માહિતી છે એવું કહી શકીએ.
હા, સચોટ માહિતી આમ કહેવાય ને આમ કે ત્યાં જ હશે બરાબર તમારી, તો એની માહિતી આપવાની છે. અને ગ્રુપ એની પહેલા આવશે, Group B ની.
એની પરીક્ષા આવશે કે group B ની પરીક્ષા પહેલા આવશે?
ઓકે, કોઈ બી હોય ક્યાંકથી માહિતી આપણને મળી જતી હોય છે, તો બધી આપણે તમને માહિતી આપવાની છે. પહેલા દબાવીને શેર કરો મેક્સિમમ. સાહેબ, સ્ટુડન્ટ મેરિટને લઈને પહેલા પૂછી રહ્યા છે.
સાહેબ, આપણે જે સર્વે કરાવ્યો હતો અને એ સર્વેના અંતે પણ તમને ખ્યાલ છે કે આપણે જે અગાઉ લાઈવ કર્યું હતું, પોલ જોયા અમે તમારા રિસ્પોન્સ શીટ આપીને સાહેબ એમના પાસેથી આપણે માર્ક્સ મગાવ્યા.
હા હા, 100% સાહેબ. હા,
સરેરાશ એવી જ આવે છે કે સાહેબ આપણે ગ્રુપ બીમાં 55 પ્લસની વાત કરી હતી તો એની આસપાસ જ રહેશે, 4-5 માર્ક કંઈક ઉપર નીચે થાય છે સાહેબ.
100% સાહેબ. ઓકે, જે બી તમે બધાએ પોલ નાખ્યા હતા, આપણી જોડે ફોર્મ છે એનું બી સાહેબ હજુ ટાઈમ રહે તો એક વખત એનું આપણે સરેરાશ અમે તો કાઢી જ લીધેલી છે, એ બરાબર ખ્યાલ આવી જ જાય, છતાં આપણે તમને કહીશું.
સરેરાશ કાઢી નાખીએ. હમ હમ
ચલો સાહેબ, જેના 65+ માર્ક્સ થાય છે એને કોઈને પૂછવાની જરૂર જ નથી રહેતી સાહેબ.
હમ 100% સાહેબ,
બરાબર, ગ્રુપ બી તો એને ચાલુ કરી જ દેવાની થાય છે. બરાબર, હું તો કહું છું સાહેબ, ગ્રુપ એ માટે એની પ્રબળ શક્યતા છે 65+.
100%.
હજુ સ્ટુડન્ટ થોડા અવઢવમાં રહી જાય છે, તો મહેનત કરવાનું તમે ચાલુ કરી દેજો.
જો ભાઈ હવે તમે તમારી પાસે પરફેક્ટ એક ડેટ આવી ગઈ છે સાહેબ, 7-8 દીનો ફરક છે.
હા,
આ 7-8 દિવસ તમે મહેનત કરી લેવો તો શું ફરક પડી જવાનો સાહેબ?
100%.
એટલે તૈયારીને દબાવીને ચાલુ કરો ભાઈ. તમારા 55 ઉપર થાય છે તો ગ્રુપ ઈ, ગ્રુપ બી માટે અને 65+ થાય છે તો ગ્રુપ એ માટે તમે તૈયારીની શરૂઆત કરી ગયો. એક અઠવાડિયામાં તમે મહેનત કરી લેવો તો એ તમને પાછળ જતા ફળી જાય, અને જો નહીં મહેનત કરવાનો વારો આવશે તો પછી મુશ્કેલી પડી જાય.
ચલો સાહેબ, શરૂઆત કરી દઈએ. તો આજના આપણા સાહેબ પોઈન્ટ રહેશે પરિણામનું શું, ક્યારે પરિણામ આવે છે, લિસ્ટ બિસ્ટ આવશે ને, મુખ્ય પરીક્ષા ક્યારે આવશે, બે નહીં, ગ્રુપ એ ગ્રુપ બી કઈ પહેલા આવશે, ક્યારે આવશે, બધી ટોટલી.
હા, આવશે, બધું કહી દેવો સાહેબ. ઈ બેની ઈ બધી ચર્ચા, ટોટલી માહિતી
ચલો, ટોટલી માહિતી આપી દેવાની છે. હવે ઇંતજારની ઘડિયાઓ સાહેબ, આ એક તો થોડાક થોડા ખાતર માટે રહી જાય છે.
સાહેબ. હકીકતમાં કંઈક આપણની પાસે માહિતી આવે ને એટલે આપણને ધક ધક થવા મળે, શું હશે, કઈ રીતના હશે.
100, હા,
લોકો બિચારા સાહેબ કેટલા મહિનાથી રાહ જોવે સાહેબ. આ પરીક્ષા પદ્ધતિ એટલા માટે બનાવવામાં આવી હતી કે ઝડપથી બધું સોલ્યુશન આવે, પણ બહુ ધીમી થઈ ગઈ છે,
100% ઝડપથી. પણ આ તો સાહેબ બહુ ધીમી ધીમી થઈ ગઈ, ધીમી, અને સાહેબ ચર્ચાય બહુ ગઈ આ પદ્ધતિ.
સચ્ચાઈ બહુ ગઈ.
ફોરેસ્ટ છે સેમ એવું આમાંય થયું, બરાબર.
કારણ કે સાહેબ એક વસ્તુ કેવું હતું કે ત્યારે તો એવું હતું કે ફાઇનલ આન્સર કે આવે એટલે લોકો સમજી જ જતા કે મારા આટલા માર્ક્સ થાય છે અને મારો એટલું મેરિટ કદાચ જઈ શકે, પણ આમાં કોઈ અંદાજો આપણે લગાવી શકતા નથી.
ચાલો ઓકે, તો સાહેબ શરૂઆત કરીએ.
શરૂઆત કર
એની પહેલા મેગા ફેસ્ટિવલ ઓફર, ગુજરાતના વિદ્યાર્થી મિત્રોએ જે અદ્ભુત રિસ્પોન્સ આપ્યો આપણી આ ઓફરને, મેગા ફેસ્ટિવલ 1299માં 3 મહિના માટે કોઈ બી કોર્સ, તમે જીપીએસસી સીસી ગ્રુપ એની તૈયારી કરતા હોય, ગ્રુપ બી ની, પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, કોઈ બી તમે કોર્સ 1299માં 3 મહિના માટે પરચેસ કરી શકો છો.
ફેસ્ટિવલ ઓફર. હા,
6 મહિના માટે 2499 અને 12 મહિના માટે 3999.
6 મહિનામાં 24 9 12 મહિના 3999.
આનું કંઈક કરી આપશું 21 તારીખ સુધીનું, બરાબર? બાકી અત્યારે 20 સપ્ટેમ્બર સુધી લંબાવીને આપી હતી, તમારા માટે જ લંબાવી હતી.
હા,
ચાલો, વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી શકો છો.
તમે બહુ અનલકી છો સાહેબ, હકીકતમાં લોકો બહુ અનલકી છે.
ચાલો
ચાલો, હવે આવી પરિસ્થિતિમાંથી જે પાસ થાય ને સાહેબ, એ હકીકતમાં એમના માટે આ એક ગોલ્ડન સમય છે કે આવી પહેલી વખત પરીક્ષા લેવાય છે ને એમાં પાસ થાય.
ચાલો સાહેબ, શરૂઆત કરીએ.
કરી દઈએ સાહેબ શરૂ.
ચાલો, પહેલા જ સાહેબ ટ્વીટ આવી ગયું છે હસમુખ સાહેબનું.
સાહેબ, હા, અત્યાર સુધી સાહેબ બધી માહિતી આવતી 13 તારીખની, 15 તારીખની, કોઈ ઓફિશિયલ માહિતી નહોતી.
ઓફિશિયલ માહિતી નથી આવતી.
અહીંયા ઓફિશિયલ આપણા સચિવ સાહેબ પાછા એક્ટિવ થઈ ગયા છે.
ઓકે, પ્રિય ઉમેદવાર મિત્રો, ચાલો,
હા હા, જાહેરાત નંબર આપી દીધો છે 212 2023-24, સીસી ગ્રુપ એ અને સીસી ગ્રુપ બી.
મુખ્ય પરીક્ષા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારોની યાદી.
કે
સાહેબ લખ્યું છે મોડામાં મોડું.
મોઢામાં મોઢું, આ સમજવાનો શબ્દ છે સાહેબ.
પેલા એ ધ્યાન રાખજો, અહીંયા લખ્યું છે મોડામાં મોડું 21/9/2024 7 વાગ્યા સુધીમાં. એટલે સાહેબ આની પહેલા આવી શકે છે.
હા, એટલે એવું કીધું છે કે 21 તારીખ મોડા મોડી એ છેલ્લો દિવસ સાહેબ, એનો 7 વાગે ને ડંકો પડે એ પેલા તો આવી જ જવાનું છે.
હા, કેટેગરી વાઇઝ અત્યારે છે ને હર્ષદભાઈ, એમ આપણે એક્ઝેક્ટ ન કહી શકીએ, બરાબર? જે બી આપણે તમને કીધું એ પ્લસ ઓર માઇનસ થોડુંક તમારે કરવું પડે ને, બહુ મોટું વેરિએશન નહીં આવે સાહેબ કેટેગરી વાઇઝમાં.
નહીં આવે ભાઈ.
ઓકે, અમુક લોકો તમને કહેતા હોય કેટેગરી વાઇઝ આનું આટલું રહેશે, એવું સચોટ કોઈ ન આપી શકે દોસ્ત.
કોઈ દિવસ નો આપે કે કારણ કે પૂરો ડેટા જ ન હોય ભાઈ.
પૂરો ડેટા જ ન આવે આપણી પાસે. કેટેગરી વાઇઝના આખા ડેટા કરવા બહુ મુશ્કેલ છે. પછી તમારે થોડુંક પ્લસ ઓર માઇનસ લગાવવું પડે. ફિમેલ હોય સાહેબ, બરાબર, એસટી એસસી ઓબીસી, બરાબર, અને બહુ માઇનોર ડિફરન્ટ રહેશે.
જો ભાઈ, અમે જે બોલતા હોય ને જનરલને ધ્યાનમાં રાખીને બોલતા હોય તો પછી તમારે એના ઉપરથી તમારો અંદાજો લગાવી લેવાનો.
હા, થોડોક અંદાજો દોસ્ત તમારી સાઈડથી લગાવે, સચોટ ન કહી શકે કેટેગરી વાઇઝનું કેવું.
સાહેબ, નીચેના શબ્દો છે ને વાંચવા જેવા છે.
ઓકે, સૌને સમાન ન્યાય મળે.
સૌ સમાન ન્યાય મળે.
એટલે સાહેબ આમાં કંઈક નોર્મલાઇઝેશન ને લઈને, બરાબર, કઈ બી જે છે.
હા, અનાવશ્યક કોર્ટ કેસના કારણે આખી ભરતી પ્રક્રિયા ખોરવાઈ ના જાય, કારણ કે તમે ફોરેસ્ટની અંદર જોયું છે કે કોર્ટ મેટર થઈ ગઈ છે.
હા,
મેઇન રીઝન એ છે સાહેબ કે જે નોર્મલાઇઝેશન થાય છે ને એમાં સ્ટુડન્ટ એવું માને છે કે આખી શિફ્ટના બધા લોકોને સમાન થવું જોઈએ, પણ જ્યારે રિઝલ્ટ આવે છે ને ત્યારે એક શિફ્ટના લોકોને તે અલગ અલગ બધા માર્ક્સ મળે.
હમ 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 હા,
પણ એના વિશે સાહેબ જ્યારે ડિટેલમાં જાણ્યું ત્યારે માહિતી એવી મળી કે એક્યુરસી ઉપર પણ એ લોકો ધ્યાન આપે છે. તમે 90 એટેમ્પ કર્યા છે ને 40 માર્ક થતા ભાઈ, તો તમારે નોર્મલાઇઝેશનમાં માર્ક ઓછા વધે છે.
હમ હમ
તમે 60 એટેમ્પ કર્યા છે અને 40 માર્ક થાય છે તો નોર્મલાઇઝેશનની અંદર માર્ક વધારે વધે છે. તો આવી ઘણી બધી બાબતો આમાં સમાયેલી છે અને ઘણા બધા કન્ફ્યુઝન છે જે આપણને ફોરેસ્ટની અંદર જોવા મળ્યા છે અને એના લીધે કોર્ટ કેસ થયો છે. હવે પરીક્ષા આખી
આવું સાહેબ સિવિલની એક્ઝામમાં થયું હતું, આને લઈને કોર્ટ કેસ થયા હતા, આખું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અટકાવી દીધું હતું.
હા હા
આ પાછળથી પાછું સ્ટાર્ટ કરાવ્યું છે હવે. તો આના કારણે શું થશે ભાઈ કે આવું કોર્ટ કેસ ને એવું થઈ જાય ને એટલે સાહેબ પ્રોસેસ આખી ઠપ થઈ જાય. કારણ કે હજી કેવું થશે કે સાહેબ આનું હજી પાછું એક્ઝામ આવવાની ને વચ્ચે સાહેબ જો આવી મેટર થઈ જશે તો આખી બ્રેક લાગી જશે ભરતી પર.
આવવાની છે એટલે જો અત્યારે એ જાણી જોઈને વ્યવસ્થિત રીતે જો રિઝલ્ટ આપે ને ભાઈ, તો તમારી એક્ઝામ છે ઝડપથી આવી શકે. જે મેઇન્સની એક્ઝામ છે અને ખાસ કરીને ગ્રુપ બીની એક્ઝામ છે ને સાહેબ, એ લોકોએ આપણને અંદાજિત સમય ઘણો વહેલો આપી દીધો હતો.
હા,
પણ તમે જોવો છો કે ભાઈ જે આખું રિઝલ્ટની સિસ્ટમ છે એ જોતા ઘણું બધું શું થઈ ગયું છે, આમાં અટપટું થઈ ગયું છે અને એના કારણે આ લોકો છે બધું હવે ફૂકી ફૂકીને પગલાં ભરે છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. હવે ભાઈ વેઇટ ભેગું વેઇટ સાહેબ, બરાબર. હવે આજે 14 તારીખ થઈ ને 7 દિવસમાં કદાચ વચ્ચે આવી જાય તો મોડા ભેગું મોડું, પણ હવે સાહેબે ફાઇનલ કહી દીધું છે મોડામાં મોડું કે આ તારીખ સુધીની અંદર રિઝલ્ટ તમારું આવી જશે, બરાબર.
7 દિવસની વાર છે સાહેબ. હા, મોડું કહી દીધું છે. ઓકે
તો સાહેબ હવે આને લઈને ક્યારે શું હશે ને એ બધું.
સાહેબ, હવે સાહેબ સૌથી મોટો પ્રશ્ન સ્ટુડન્ટનો જે સૌથી વધારે આપણી પાસે એક પ્રશ્ન આવ્યો અને એ હતો સાહેબ, ગ્રુપ એ ની પરીક્ષા પહેલા આવશે કે ગ્રુપ બી ની પરીક્ષા પહેલા આવશે?
હા, ઓકે, પેલું તો આ જ સ્ટુડન્ટનો ક્વેશ્ચન હતો કે સાહેબ માર્ક આ રીતના અમાર થાય છે, અમાર કઈ બાજુ જવાનું? તો એનું તો પહેલા આપણે કહી જ દીધું, એ વિડીયો જોઈ લેજો, બરાબર. પોલ સાથેનું આપણે અહીંયા કીધેલું જ છે, બરાબર. ગ્રુપ એનું મેરિટ, ગ્રુપ બી નું, અત્યારે આપણે હવે એમાં નહીં ચર્ચા કરીએ. અને હવે સાહેબ જે સીધી પહેલી ચર્ચા, પહેલો જ ક્વેશ્ચન જે સ્ટુડન્ટનો હતો, બરાબર, કે ગ્રુપ એ કે ગ્રુપ બી, તો ગ્રુપ બી ની એક્ઝામ પહેલા આવશે.
ઓકે, હા, આ વસ્તુ કાન ખોલીને સાંભળજો ભાઈ, ગ્રુપ બી ની પરીક્ષા પહેલા આવશે, કારણ કે એ એમસીક્યુ ટાઈપ છે અને કોમ્પ્યુટર બેઝ લેવાની છે અને એમસીક્યુ ટાઈપ પરીક્ષા છે.
હા, ગ્રુપ બી ની પરીક્ષા. હા,
અને જેવું રિઝલ્ટ આવશે એટલે તમને સાહેબ 2 મહિનાની અંદર તમારી પરીક્ષા પણ કદાચ આવી જવી જોઈએ સાહેબ.
હવે જો આમાં મંતવ્ય મગાવ્યા છે, હજી એવું કોઈ ફૂલ એન્ડ ફાઇનલ એમ નથી કે ઓનલાઈન જ કે ઓફલાઈન જ, કમ્પલસરી ઓફલાઈન જ એવું બી નથી, બરાબર. અત્યારની જે શક્યતાઓ આવી દેખાઈ રહી છે, બરાબર. પહેલા ગ્રુપ બી ની એક્ઝામ આવશે, ચલો, ડન.
ઓકે,
હવે સાહેબ, જે ક્યારના સ્ટુડન્ટ રાહ જોતા હતા કે આની એક્ઝામો ક્યારે હશે, રિઝલ્ટ તો આવી જાય. હાલો ભાઈ, મોડામાં મોડું 21 તારીખ પહેલા, બરાબર?
તારીખ પેલા આવી જાય.
કદાચ 21 તારીખ પહેલા જ આવી જશે, આ તો મોડામાં મોડું છે.
હા, મોડું કીધું છે.
ચલો, તો પેલી જે આવવાની છે સીસી ગ્રુપ બી ની.
Group B.
જો હવે આ સોર્સ છે આપણી પાસે, બરાબર, ગ્રુપ બી ની એક્ઝામનું. તો સાહેબ, આના વિશેનું શું છે? પછી હું ગ્રુપ એ, કારણ કે ગ્રુપ એ એના પછી છે.
સાહેબ, હું અંદાજો લગાવું છું કે ગ્રુપ બી ની પરીક્ષા નવેમ્બરના એન્ડમાં અથવા તો ડિસેમ્બરમાં હોઈ શકે.
ઓકે,
તમારું શું કેવું?
ડિસેમ્બરની અંદર એવું છે કે ભાઈ, ગ્રુપ બી ની એક્ઝામ પેલા લેવાશે.
હા, એટલે આપણે એક અંદાજ લગાવીએ છીએ, એક સોર્સ દ્વારા જે માહિતી મળી છે, પુરાવા ન હોય એના કોઈ.
ઓકે, જો આ કોઈ, ઓકે, કોઈ બી વસ્તુ હોય કે કેવું હોય કે ભાઈ અમે છીએ તો કેવું હોય કે આપણા બી કોઈ મિત્રો હોય ને આ રીતના હોય તો આમ લિંક જનરલી હોય, બરાબર, કે આમ ખ્યાલ આવી શકે એ રીતનું. તો સૂત્રોથી આપણને એક માહિતી તમે કહી શકો, ગ્રુપ બી ની પહેલા એક્ઝામ આવશે, ડિસેમ્બરની અંદર આવશે, બરાબર? ગ્રુપ બી ની તમે તૈયારી રાખજો, ઘણી એક્ઝામો ભેગી થઈ જાય સાહેબ. ઓકે, પેલી તો પીએસઆઈ ની ભેગી થશે, બરાબર?
કોન્સ્ટેબલ
કોન્સ્ટેબલ જાન્યુઆરીમાં છે તો એ ભેગી થઈ જાય, બરાબર? અને એએમસી ની એક્ઝામ ઈ તો દિવાળી પહેલા કીએ અથવા દિવાળીની આસપાસ, તો આ બધું ભેગું થશે, આ ધ્યાન રાખજો.
અને સાહેબ એએમસી પણ આવી જાય, તો બધું ભેગું જ થઈ જાય.
અને જેવી ગ્રુપ બી ની પતે તરત જ ગ્રુપ એ ની જાન્યુઆરીની અંદર, બરાબર? આ ગ્રુપ બી અને ગ્રુપ એ ટાઈમ ઓછો છે, આ એક તમે ધ્યાન રાખજો. ચલો, ગ્રુપ એની ઈ બુકની હું વાત કરું જ છું, હરવા રહ્યો ભાઈ. ચલો સાહેબ, આના રિલેટેડ કોઈ બી ક્વેશ્ચન હોય તો પહેલા એ કહી દો, પછી આગળની વસ્તુ કહીએ.
જો ગ્રુપ એની જે પરીક્ષા આપવાનો છે ને એ ગ્રુપ બી ની આપવાનો જ છે. હા, કારણ કે ગ્રુપ એ નું મેરિટ ઊંચું હશે અને ગ્રુપ બી નું મેરિટ નીચું હશે.
100%.
એટલે જો તમારે ગ્રુપ એ આવવાની છે તો તમારે ગ્રુપ બી આવવાની જ છે. એટલે તમારે તો ત્રણ ત્રણ પ્રકારનો લોડ શરૂ થાય સાહેબ. પીએસઆઈ હશે, કોન્સ્ટેબલ હશે, ગ્રુપ એ, ગ્રુપ બી અને એએમસી, એટલે ભેગું થઈ જાય.
એએમસી હશે, એએમસી બધું ભેગું થશે.
તો અત્યારથી જ તમારી પાસે સમય છે ભાઈ, તો સ્ટેપ બાય સ્ટેપ તમે તૈયારી ચાલુ કરી દો ભાઈ.
ઓકે, ગ્રુપ બી ડિસેમ્બરમાં ગણતરી રાખજો, બરાબર? પછી કહેતા નહીં કે સાહેબ આ તો યાર બહુ ટાઈમ ઓછો મળ્યો ને આ રીતનું. તૈયારી રાખજો, તમારી ડિસેમ્બરની આસપાસ હશે, બરાબર?
ઓકે.
અને જાન્યુઆરીની અંદર ગ્રુપ એ. ચલો, ડન. સાહેબ, એક હાર્ડ કોપીને લઈને પૂછી રહ્યા છે. આપણી જે સાહેબ આ ગ્રુપ એ માટેની બુક લોન્ચ કરેલી છે એ અત્યારે આપણે ડિજિટલ ફોર્મમાં જ હતી, પણ હવે એની ઓફલાઈન બી આવી જવાની છે.
બુક કરેલી છે. ઓકે, એટલે હાર્ડ કોપીમાં સાહેબ મળી જાય.
ચલો, હા, હાર્ડ કોપીમાં મળી જશે. સ્ટુડન્ટની બહુ ડિમાન્ડ હતી કે સાહેબ આ લખવાનું હોય તો તમે અમને બુકના ફોર્મેટમાં આપો.
તો અત્યારે આ સોફ્ટ કોપીના ફોર્મમાં છે, જેને હાર્ડ કોપીમાં લેવી હોય તો હાર્ડ કોપીની અંદર બી આવી જવાની છે. આજે સાંજ સુધીમાં તમે આપણી એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી શકશો હાર્ડ કોપીના સ્વરૂપે. પ્રિન્ટમાં જતી રહી છે અને સાહેબ મંગળવારે આપણા હાથમાં આવશે.
એટલે તમે મંગળવાર પહેલા પૂછતા જ નહીં.
હા, બુધવારથી રવાના થશે તમારા એડ્રેસ ઉપર. વહેલા તે પહેલાના ધોરણે જેનું બુકિંગ હશે હાર્ડ કોપીના સ્વરૂપે બી તમે મગાવી શકો છો.
અને બીજી એક વાત કે તમારા ઘેર સુધી નહીં આવે, તમારું જે તાલુકાનું સેન્ટર આવશે.
ચલો ડન, ઓકે રેડી. તાલુકા લેવલ સુધી આવશે ભાઈ, બરાબર.
એટલે ઘણા કહે સાહેબ મારા હાથમાં આપવામાં આવશે નહીં, હાથમાં આપવા નહીં આવે.
ઓકે અંકિતભાઈ, લાઈવ બેચ છે જ ભાઈ દોસ્ત, બરાબર. 50% ઓફ છે જ, આપણે લાઈવ બેચ ચાલુ જ છે, એમાં એનરોલ થઈ શકો છો. ચલો, તો આનું મેં તમને કહી દીધું. હાર્ડ કોપીમાં બહુ ડિમાન્ડ હતી. ઓકે, ડિજિટલી તો જડબાતોડ રિસ્પોન્સ મળ્યો, પણ સ્ટુડન્ટ કે હાર્ડ કોપીમાં આપો. ચલો હાર્ડ કોપીમાં, બરાબર. પ્રિન્ટમાં જતી રહીશ, મંગળવારે આવશે, બુધવારથી રવાના થશે, એકાદ વીકમાં તમને મળી જશે. ચલો નેક્સ્ટ. ઓકે, Group B માટે હું તમને સજેસ્ટ કહીશ સીસી મેન્સનો પ્લાનર કોર્સ.
કોર્સ
આ જોઈ લ્યો, વાર્તા પૂરી.
સાહેબ 3 મહિના માટે 1299માં, 6 મહિના માટે 2499માં અને 12 મહિના માટે 3999માં. બીજું
હશે હશે કિંજલબેન, તમે ત્યાં પૂછી જો હેલ્પલાઇનમાં, 50% ઓફ છે જ લાઈવ બેચમાં. હા,
હા, અને અત્યારે સાહેબ બીજી એક વાત કરી દઉં કે ગ્રુપ એ અને ગ્રુપ બી ની કે પછી જીપીએસસી ની કોઈ પણ બુક તમે ખરીદો તો બધાની અંદર 50% ઓફ ચાલે છે 20 તારીખ સુધી.
100%. ઓકે, મેરિટનું ચંદનભાઈ આપણે કહી દીધું છે, એનો અલગથી જ વિડીયો આપણે રાખ્યો છે. કેટલાય મેરિટ તમે એક વખત જોઈ લ્યો.
આખો વિડીયો મૂકેલો છે, જુઓ તમે.
સાહેબ એક ભાઈ કહે છે કેટલી સંખ્યા લેશે 7 ક્રોસથી વધારેની, એ બધા કહી રહ્યા છે.
જો હજુ આપણને જે માહિતી આપી ને સાહેબ, હા, પણ અત્યારે જે માહિતી આપી ને એમાં ક્યાંય એણે એવું નથી કીધું કે હું 7 ગણા બોલાવી, 10 ગણા બોલાવી, 5 ગણા બોલાવી.
રિઝલ્ટના દિવસે બધું હશે એમાં. હા ઓકે,
એટલે ભલે નોટિફિકેશનમાં કદાચ લખેલું હશે કે 7 ગણાને બોલાવશું, પણ હજી કોઈ કન્ફર્મેશન આપણને આપ્યું નથી.
નથી.
એટલે વધારે પડતી આપણે ખોટી વાત નહીં કરીએ, એટલે ખોટો મેસેજ જાય એવું કોઈ કામ નથી કરવાનું. ચાલો
ઓકે, મિત મોરીભાઈને 76.66. દોસ્ત કોઈને પૂછવાનું જ નથી, તૈયારી ચાલુ કરી દ્યો. 3-4 મહિના છે, આવડી મોટી ભરતી 5000 પ્લસ ને ભરતી છે, તો વ્યવસ્થિત રીતે છે ને તમે લાગી પડજો. અત્યારે સાહેબ આને આટલા થાય છે, ઓલી વેબસાઇટોના સર્વે કરશીએ, આ વેબસાઇટના સર્વેનું રિઝલ્ટ ને આન એલા ભાઈ ગુજરાતમાં કેટલાય આઈપી છે બધા જો ઇનપુટ આપે તો ખબર પડે ને.
સાહેબ, હા કર દો તમારી વાત કરો.
તો બોલો બોલો સાહેબ.
હું તમે કહેતો હતા કે સાહેબ આ હાર્ડ કોપી તમે આપવાના છો, એમાં તમે કઈ ડિસ્કાઉન્ટ આપવાના કે નહીં?
હા ઓકે, હા ડિસ્કાઉન્ટ તો હશે જ ને, જે બી એની કિંમત હશે એમાં આપણે 40% ઓફ.
40% આપી.
ઓકે ડન. ચલો હા ભાઈ, પ્લાનર કોર્સ બરાબર વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ કરી નાખજો. હા, હાર્ડ કોપીમાં 40% ઓફ છે ભાઈ.
Okay done. Okay, વધુ માહિતી માટે આપણે બુક મૂકેલી જ છે એપ્લિકેશનમાં, જોઈ લ્યો એટલે તમને કમ્પ્લીટ ખ્યાલ આવી જશે.
અત્યારથી જ મુકાઈ ગઈ છે ભાઈ, અને જો તમારે જોયું હોય તો જોઈ લ્યો ભાઈ. તાલુકા લેવલ સુધી આવશે, ગુજરાતની બહાર ડિલિવરી નહીં થાય.
ઓકે, એક સ્ટુડન્ટ ઓલા પેપર સેટનું તમે એના માટે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી છે લાઈવ એપમાં, બરાબર? એ ટેસ્ટ સિરીઝ દોસ્ત તમે કરી નાખો. ચલો, બીજું કંઈ બી પૂછવા હોય લાઈક ને શેર કરો.
પહેલા તો લાઈક કરો ભાઈ, લાઈક કરો.
એક્ઝામનું સાહેબ ફરી એક વખત એક રિમાઇન્ડર આપી દો, નવા મહેમાન આવ્યા છે,
જો ભાઈ, હસમુખ પટેલ સાહેબ એવું કીધું છે કે સાહેબ ટ્વીટ બતાવો.
ટ્વીટ બતાવી દો.
સાહેબ, 21/9/2024 મોડામાં મોડી 7 વાગ્યા સુધીની અંદર તમને પીડીએફ મળી જાય.
2024.
એમાં તમારું નામ હશે કે નહીં તમારે જોઈ લેવાનું
ઓકે, ઈ જેમાં નામ આવશે ઈ એલિજિબલ થશે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે.
હશે. બી માટે
ગ્રુપ બી ની એક્ઝામ મોડામાં મોડી એટલે કે ડિસેમ્બર, અને એના પછી ગ્રુપ એ ની એક્ઝામ લેવામાં આવશે અને એ લેવામાં આવશે જાન્યુઆરી.
મોડી ડિસેમ્બર.
એ તો લેખિત જ હશે.
લેખિત જ છે ભાઈ.
એટલે પ્રશ્ન પાછો આવીને ઊભો રહ્યો કે ગ્રુપ બી ની એક્ઝામ, ગ્રુપ બી ની એક્ઝામમાં દોસ્ત એવું હજી કન્ફર્મ નથી કે એ વસ્તુ ઓફલાઈન જ લેવાશે, ઓનલાઈન જ લેવામાં આવશે, એનું હજી કોઈ નક્કી થયેલું, તો તમારે એમાં અત્યારે પડવાની જરૂર નથી, બરાબર?
અને ગ્રુપ એ તો 110% ઓફલાઈન જ છે.
હા, એ તો ઓફલાઈન જ હોય છે.
હા, ઘણા બધા આમાં ઈ કોમેન્ટ કરે છે, ગ્રુપ એ ઓફલાઈન હશે કે ઓનલાઈન?
હા, ચાલો,
110% ઓફલાઈન જ હશે.
Okay done. તો હવે કંઈ બી હોય તો તમે પૂછીશ. ગ્રુપ બી માટેની ટેસ્ટ સિરીઝ મુકાઈ ગઈ છે, બરાબર? તમે જોઈ લ્યો, આપણી સીસીની લાઈવ એપ ડાઉનલોડ કરો, લક્ષ્ય વેદ નામની આપણે આખી ટેસ્ટ સિરીઝ મીન્સ એ જ લોન્ચ કરેલી છે, આખી વિષય વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ.
હા
ચાલો, બીજું હવે કઈ કેવું હોય તો કયો.
સાહેબ, ઓલો બર્લિનભાઈ કોમેન્ટ કરે છે કે પીડીએફ માં નામ કેમ ગોતવાનું? સાહેબ, તમે કોમ્પ્યુટરના શિક્ષક છો, એને કંઈક કહો હવે.
ચાલ, પેલા ગ્રુપ એ નહીં આવે, પેલા ગ્રુપ બી આવશે.
કંટ્રોલ એફ કરીને પછી તારું નામ લખી નાખજે.
ગ્રુપ બી ડિસેમ્બરમાં તૈયારી રાખજો. આપણી પાસે જે અમારી પાસે માહિતી આવેલી છે એ તમને શેર કરીને આપેલી છે. ગ્રુપ એ જાન્યુઆરીની અંદર. ચલો ડન. તો સાહેબ I hope કે લગભગ બધું આવી ગયેલું છે.
બધું આવી ગયું છે ભાઈ. અને મેઇન તમારું 21 તારીખે રિઝલ્ટ આવે છે, 7 દિવસ છે હજુ, તૈયારી ચાલુ કરી દો ભાઈ.
હા, જેના સારા માર્ક થાય છે પૂછતા નહીં કે મારું આવશે મારું નહીં આવે.
જેના માર્ક્સ થાય છે 7 દીમાં તમારે શું ફેર પડી જવાનો ભાઈ?
ચલો, અને વ્યવસ્થિત અત્યારે ધ્યાન રાખજો ભાઈ, આટલી મોટી 5000 ભરતી છે, હળવાશથી તૈયારી ન કરતા. માર્કેટમાં આવશો, કોમ્પિટિશન કેટલી ચાલે છે. ઓકે, આપણે નજીકથી જોયેલી છે.
સાહેબ, 12,000 ઉપર છે ને પીએસઆઈ કોન્સ્ટેબલની વેકેન્સી છે.
ઓકે, હા,
5500 એટલે 5500 પ્લસ કેટલી CCE ની વેકેન્સી છે, AMC ની 652 જેટલી વેકેન્સી છે.
એએમસી ની,
તો સાહેબ તમે જુઓ 17 18, હા એસટીઆઈ ની તમે ગણો 300, તો સાહેબ કેટલી થાય જુઓ તમે.
એસટીઆઈ ની 300 છે, 300.
આ જુઓ 19-20 હજારની ભરતી થાય છે. અને
ઓકે, બધા ગોઠવાઈ જશે, બરાબર. જે મહેનત કરતા હશે ક્યાંક ને ક્યાંક આમાં ગોઠવાઈ જશે, પણ અમુક રહી જશે કોમેન્ટો કરતા ને એ જ રીતના, બરાબર, આટા ફેરામાં જ. તો આ બધું ધ્યાન રાખજો દોસ્ત, બરાબર. અત્યારે ટાઈમને સંભાળો વ્યવસ્થિત રીતે, તો પછી આગળ જતા વાંધો નહીં આવે. જો આ 20,000માં તમે ન ગોઠવાણા તો આગળ કપરા ચઢાણ છે, તો વ્યવસ્થિત રીતે તૈયારી ચાલુ કરી દેજો. ચાલો, thank you, thank you ભાઈ. તો સાહેબ બધી માહિતી આપી દીધી.
ઓકે સાહેબ, અહીં
સારા માર્ક્સ જેને સીસીમાં થાય છે, મારું સજેશન પ્લાનર કોર્સનું રહેશે. ઓકે, 1299માં 3 મહિના માટે સરસ મજાની તમે તૈયારી કરી શકો છો. કોઈ બી કોર્સ સાહેબ, જીપીએસસી હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય.
20 તારીખ છે સાહેબ. મારા તરફથી એક સજેશન આપવામાં આવ્યું છે કે સાહેબ આ 20 ની હવે તમે 22 કરી ગયો. રેડી? હવે આ લોકોના ભાગ.
ચલો ઓકે, ગ્રુપ એનો પગાર 49 છે ભાઈ, બરાબર. ચલો, ઓના 26 કે છે, તો આટલું રાખો.
ચાલો સાહેબ,
નવી અપડેટ આવી હતી. ઓકે, થોડોક સમય છે, વ્યવસ્થિત તૈયારી કરી લેજો. ઓકે, ટાઈમ એટલું નહીં રહે દોસ્ત. ચલો, thank you, thank you ભાઈ.
તો સાહેબ રાખી દઈએ.
ચલો તો મળીએ. Akram Serasiya from Wankaner. Thank you.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
ઉપડી ગયા.